Panigate વુડાના મકાન પાસે જાહેરમાં પત્તા પાનના રૂપિયા વડે હાર જીતનો જુગાર રમતા ત્રણ ઈસમોને વડોદરા શહેર પીસીબી પોલીસે ઝડપી પાડ્યા. પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાડોભાઈ ખાટાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે પાણીગેટ મહાદેવ તળાવ પાસે ચંદ્રપ્રભાનગર વુડાના મકાન પાસે આવેલ જોગણી માતાના મંદિરની પાછળ દિવાલની આડમાં જાહેરમાં કેટલાક ઈસમો ભેગા મળી પત્તા પાનના રૂપિયા વડે તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહેલ છે. જે બાતમી આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરી પત્તા પાનના રૂપિયા વડે હાર જીતનો જુગાર રમતા કુલ ત્રણ ઈસમોને કિંમત રૂપિયા આશરે 21,790ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે જુગારધારા અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કિશોરભાઈ દયારામ કહાર રહે જીવનનગર વુડાના મકાન, બાપોદ, વડોદરા. લીલાભાઈ ભીખાભાઈ દેવી પૂજક રહે વુડાના મકાન, વાડી મોહમ્મદ તળાવ, વડોદરા. અશોકભાઈ ઉર્ફે તલકા કેશવભાઈ દેવી પૂજક રહે વુડાના મકાન, વાડી મોહમ્મદ તળાવ, વડોદરા. અંગઝડતી તથા જમીન દાવાના રોકડા રૂપિયા આશરે 16,790, મોબાઈલ ફોન એક, કુલ કિંમત રૂપિયા આશરે 21,790નો મુદ્દામાલ કબજે કરેલ છે.